નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ચૈત્ર નવરાત્રી નિમિત્તે શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા આયોજિત કુંવારિકા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ગઈકાલે સાંજે ગોરવા ક્રિષ્ના એસ્ટેટ કોમન પ્લોટ ખાતે શ્રી સ્વામી ફાઉન્ડેશનના શનિ સ્વામી વિરાજ સ્વામી દ્વારા છેલ્લા ચાર વર્ષથી કુંવારિકા પૂજનનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં આ વર્ષે એકસો એક દીકરીઓને પૂજા કરી હતી. સાથે દીકરીઓને ભોજન તથા લાણી આપવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાનમાં વડોદરાના સયાજીગંજ ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા, હર્ષદભાઈ કાઉન્સિલર, રીટાબેન આચાર્ય, પ્રકાશ કેમિકલના દિલીપભાઈ તથા સંસ્થાની બહેનો તમામ મુખ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે મુખ્ય મહેમાનોના હસ્તે દીકરીઓને પૂજન કરવામાં આવ્યું હતું, સાથે આરતી પણ કરવામાં આવી હતી.
ભારત દેશ એ આધ્યાત્મિકતાથી ભરેલો દેશ છે. આસ્થા અને શ્રદ્ધાના અનેક કેન્દ્રો, અનેક કાર્યો ભારતની અંદર વિવિધ રીતે થઈ રહ્યા છે. ત્યારે ચૈત્ર માસ ચાલે છે, એની અષ્ટમી, એની આઠમ છે. એ નિમિત્તે સ્વામી ફાઉન્ડેશન દ્વારા આપણે ત્યાં શક્તિ વંદના, શક્તિ આરાધના એના પ્રસંગો, એના કાર્યો થતા હોય છે. ત્યારે કુંવારિકાનું પૂજન એનું એક અલગ મહાત્મ્ય હોય છે. અને આજે જ્યારે ચૈત્રી અષ્ટમી છે, યજ્ઞ, હવન, હોમ થતા હોય છે, ત્યારે એક બાલિકાના પૂજન સાથે સ્ત્રીની વંદના, દીકરીની વંદના, એનો ભાવ એના માટેનો કાર્યક્રમમાં આવવાનું થયું. એક અલૌકિક પ્રકારનું દૈવિક વાતાવરણ અહીંયા નિર્માણ થયું હોય એવું મને લાગે છે. એમના ફાઉન્ડેશન તરફથી ખૂબ સુંદર વ્યવસ્થાઓ અને ધાર્મિક રીતે ખૂબ ભાવ સાથે એમણે જે રીતે આ કાર્યક્રમ અને બાલિકાઓની વંદના કરી છે એ જોઈ અને એમને સૌને શુભેચ્છાઓ પાઠવું.
અંદરથી કેક ને લડ્ડુ કાઢી લાવજો, ઓફિસમાં છે.
જ્યારે માતાજીનો પવિત્ર તહેવાર ચૈત્રી નવરાત્રિ ચાલતા હોય ત્યારે અમે સતત ચાર વર્ષથી કુંવારિકા કન્યાઓને જમાડી તથા પૂજન કરાવી તેમને ભેટ આપવાનું સતત ચાર વર્ષથી કરતા આવ્યા છે. પહેલાં બે વર્ષ, પહેલાં સાત બાળકીઓ, પછી અગિયાર બાળકીઓ અને લાસ્ટ ટાઈમ અમે ગયા વર્ષે એકસઠ દીકરીઓનું એક સાથે પૂજન કરીને અમે એમને ભોજન તથા એને લાણી સ્વરૂપે એમને ભેટ આપી હતી. અને આ વખતે એકસો એક દીકરીઓને અમે પૂજા કરી છે અને સાથે સાથે એમની ભોજનની વ્યવસ્થા કરી અને એમને મોટી સંખ્યામાં ભેટ આપવામાં આવી છે. જ્યારે આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા, સયાજીગંજ ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા તથા અમારા એસ્ટેટથી લઈને અમારી સંસ્થાની જે બહેનો છે એ મોટી સંખ્યામાં જોડાઈ છે.
આજ રોજ શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા ચૈત્રી નવરાત્ર અત્યારે માતાજીના નોરતા ચાલે છે, એમાં અષ્ટમી અને નોમનું ખૂબ મહત્ત્વ હોય છે. એમ કહેવામાં આવે છે કે આપણે આખા નવે નવ દિવસ ઉપવાસ ના કરીએ તો ચાલે, પણ આજે અષ્ટમીના દિવસે ઉપવાસ કરી અને કુંવારિકાઓને જમાડીએ તો ત્રણે ત્રણ નવે નવ દિવસની ઉપાસનાનું ફળ આપણાને મળે છે. તો આજ રોજ શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા એકસો એક દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું, ત્યારબાદ એ લોકોને ભોજન અને ભેટ આપવામાં આવી.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.